બોલ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય. પ્રભુજીની પ્રીત તમે કરી લેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. પ્રભુજીથી પ્રીત તમે કરી લેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. દીકરા કે પુત્ર મહેલ બનાવે, દીકરા કે પુત્ર મહેલ બનાવે, વાકું સૂકું મોઢું કરશો નહીં રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. વાકું સૂકું મોઢું તમે કરશો નહીં રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. વહુ તમારી રસોઈ બનાવે, વહુ તમારી રસોઈ બનાવે, જીભલડીનો સ્વાદ તમે છોડી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. જીભલડીનો સ્વાદ તમે છોડી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. જેવું બનાવે એવું જમી રે લેજો, જેવું બનાવે એવું જમી રે લેજો. બેટી તમારી સાસરીએ જશે રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. બેટી તમારી સાસરીએ જશે રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. પ્રભુજીની પ્રીત તમે કરી લેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. સારી શિખામણ તમે આપી દેજો, સારી શિખામણ તમે આપી દેજો, કુળની ચિંતા બતાવી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. કુળની રીત બતાવી દેજો રે, મન ગઢપણમાં મનને મનાવી લેજો રે.
પિયરમાં વિશે તમને સાડી રે આપે, પિયરની પિયરની વિશે તમને સાડી રે આપે, જુવાનીના નખરા તમે છોડી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. જુવાનીના નખરા તમે છોડી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. હસી સાડીને તમે લય રે લેજો, હસીને ચાડી તમે લય રે લેજો, સરખી સાહેલી મંદિરે જાય રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. આડોશી પાડોશી મંદિરમાં જાય છે, આડોશી પાડોશી મંદિરમાં જાય છે, વહુની નિંદા વહુની નિંદા કરવાનું છોડી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. વહુની નિંદા કરવાનું છોડી દેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. તારી મારી કરવાનું છોડી દેજો રે, તારી મારી કરવાનું છોડી દેજો રે. પ્રભુજીથી પ્રીત તમે કરી લેજો રે, પ્રભુજીથી પ્રીત તમે કરી લેજો રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. બહુ તો આપણા ઘરની લક્ષ્મી કહેવાય છે, વહુ તો આપણા ઘરની લક્ષ્મી કહેવાય છે. દિલ એના કોઈ દી દુભાવશો નહીં રે, ગઢપણમાં મનને મનાવી લેજો રે. જે ઘરમાં દીકરી વહુ એક સમાન છે, જે ઘરમાં દીકરીને વહુ એક સમાન છે, તે ઘર સ્વર્ગ બની જાય છે. ગઢપણમાં મનને મનાવી લેજો રે. બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.